E commerce Rules and Consumer Protection એક્ટનું તાત્કાલિક અમલ કરવાની માંગ સાથે કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ દ્વારા રાષ્ટ્રીયવ્યાપી વિરોધ કરાઈ રહ્યો છે, જેના અનુસંધાને દેશભરમાં 23મી સપ્ટેમ્બરના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જે સુરતમાં પણ હોદ્દેદારો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ઘણા સમયથી Confederation of All India Traders દ્વારા E Commerce Rules under Consumer Protection Act લાગુ કરવાની માંગ કરાઈ હોવા છતાં પણ સરકાર દ્વારા તેના પર ધ્યાન અપાતું ન હોય, જેને લઈને છેલ્લા એક મહિનાથી દેશભરમાં કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા દ્વારા વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. અને તેને લઈને આજે એટલે કે 23મી સપ્ટેમ્બરના રોજ પણ દેશભરમાં કલેક્ટર થકી વડાપ્રધાનશ્રીને આવેદનપત્રો આપવામાં આવ્યા હતા, જેમાં સુરતમાં પણ Federation of All India Traders દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
Pramod Bhagat, President, Confederation of All India Traders, Gujarat Chapter.
જી, આજે શાના માટે કલેક્ટર આવો?
આજે છેલ્લા એક મહિનાથી 21 તારીખથી અમે લોકો દેશભરમાં હલ્લા બોલ એક આંદોલન શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે ભારતના દરેક શહેરમાં કલેક્ટરને એક આવેદનપત્ર આવશે.
શાના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું?
સરકારે જે ઈ કોમર્સ પોલિસીનો એક ડ્રાફ્ટ જાહેર કર્યો છે, જે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ છે, એને લાગુ કરવા માટે સરકાર કેમ વિલંબિત કરે છે એ સમજ પડતી નથી. સરકારને અમે લોકો વિનંતી કરીએ છીએ કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટનો આ જે ડ્રાફ્ટ છે એ તરત ઇમ્પ્લિમેન્ટ કરે, કે જેથી કન્ઝ્યુમરને ફાયદો રહે.
કન્ઝ્યુમર્સના હિતમાં હોવા છતાં પણ સરકાર દ્વારા E Commerce Rules under Consumer Protection Act કેમ લાગુ કરાતો નથી તેવા સવાલો પણ અહીંયા વેપારીઓ કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.